દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયો આપણે વાત કરીશું પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના વિશે. દોસ્તો, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની અંદર ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. જો તમે પણ ફ્રીમાં ગેસ મેળવવા માંગો છો, ફ્રીમાં ચૂલો મેળવવા માંગો છો, સાથે દરેક ગેસ સિલિન્ડર ઉપર 350 ઉપર અહીંયા સબસિડી મેળવવા માંગો છો, તો તમે ફોર્મ ભરીને આ ફાયદો મેળવી શકો છો. કોણ કોણ આ યોજનાની અંદર ફોર્મ ભરી શકે છે, શું પાત્રતા હોય છે અને કયા કયા ડોક્યુમેન્ટની તમારે અહીંયા જરૂર પડતી હોય છે અને કઈ વેબસાઇટ પર જઈને તમારે અહીંયા ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે, એ દરેક માહિતી વિશે તમને આ વિડીયો અંદર હું વાત કરવાનો છું. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો, વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની અંદર તમે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરી શકો છો. તો દોસ્તો, સૌપ્રથમ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે તમારા મોબાઈલમાં કે કોમ્પ્યુટરની અંદર ગૂગલમાં જવાનું છે અને ગૂગલમાં જઈને લખવાનું છે PMUY 2.0. જેવું તમે લખશો, નીચે તમને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના જે ઓફિશિયલ વેબસાઇટ છે તમને જોવા મળશે, જેની પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે વેબસાઇટ પર ક્લિક કરશો, તમે જોઈ શકો છો વેબસાઇટ પર તમે અહીંયા પ્રધાનમંત્રી ઉજ્જવલા 2.0 અહીંયા તમને જોવા મળે છે. નીચે તમે જોઈ શકો છો "Click here to apply for new Ujjwala 2.0 connection". નવું અહીંયા કનેક્શન મેળવવા માટે તમારે અહીંયા ક્લિક કરવાનું છે. તો આપણે અહીંયા ક્લિક કરીશું. જેવું તમે અહીંયા ક્લિક કરશો, તમે જોઈ શકો છો તમે ઇન્ડિયનની અંદર તમે અહીંયા ફોર્મ ભરવા માંગો છો, ભારત ગેસની અંદર કે એચપીની અંદર, તમે અહીંયા જે પણ અહીંયા લેવા માગતા હોય ગેસ કનેક્શન તમે લઈ શકો છો. હું અહીંયા ભારત ગેસ પર ક્લિક કરીને તમને એક્ઝામ્પલ તરીકે બતાવી દઉં છું. તો તમે ભારત ગેસ પર ક્લિક કરશો, તમે જોઈ શકો છો નીચે તમને અહીંયા માહિતી અહીંયા જોવા મળશે. કેવાયસી ડોક્યુમેન્ટની અંદર ટાઈપ ઓફ કનેક્શન, તો તમે અહીંયા સિલેક્ટ પર ક્લિક કરવાનું છે. તો આપણે ઉજ્જવલા 2.0ની અંદર કનેક્શન નવું લઈ રહ્યા છે, તેની પર તમારે ક્લિક કરવાનું છે. હવે જેવું તમે નીચે જશો તો અહીંયા તમને એક બોક્સ જોવા મળે છે, તેની પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો, તમે જોઈ શકો છો તમારું સ્ટેટ અહીંયા પૂછવામાં આવશે, ડિસ્ટ્રિક્ટ અહીંયા તમને પૂછવામાં આવશે. સ્ટેટ પર તમારે ક્લિક કરવાનું છે. તો ગુજરાતથી કરી રહ્યા છે તો ગુજરાત તમારે સિલેક્ટ કરવાનું છે. સાથે અહીંયા ડિસ્ટ્રિક્ટ તમને સિલેક્ટ કરવાનું છે, તમે જે પણ ડિસ્ટ્રિક્ટથી હોય. તો હું જે જે પણ ડિસ્ટ્રિક્ટથી અહીંયા એપ્લાય કરું છું તે ડિસ્ટ્રિક્ટ અહીંયા સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ તમે જેવું શો લિસ્ટ પર ક્લિક કરશો, જેવું તમે અહીંયા શો લિસ્ટ પર ક્લિક કરશો, અંદર તમારા ગામની અંદર જે પણ અહીંયા ડિસ્ટ્રીબ્યુટર હશે જે ઉજ્જવલા યોજના અંતર્ગત તમને નવું કનેક્શન કરી આપશે, તેનું તમને લિસ્ટ અહીંયા જોવા મળી જશે, જેનો તમે કોન્ટેક્ટ કરીને એ એડ્રેસ પર જઈને તમે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની અંદર ફોર્મ ભરીને એક નવું ગેસ કનેક્શન લઈ શકો છો. હવે વાત કરીએ કે જો તમે નવું કનેક્શન લેવા માંગો છો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની અંદર, તો તેના પાત્રતા માપદંડ શું છે અને તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે જ્યારે તમે અહીંયા નવું ગેસ કનેક્શન લેવા જશો. અહીં તમે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત નવું ગેસ કનેક્શન લેવા જાઓ છો તો એના પાત્રતા માપદંડ શું છે, તમારે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે. તમારી જો અહીંયા પાત્રતા મેચ થતી હશે તો જ તમે અહીંયા પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની અંદર નવું ગેસ કનેક્શન લઈ શકશો. તો પાત્રતા માપદંડ વિશે વાત કરીએ તો સર્વપ્રથમ તમે જોઈ શકો છો નીચેની કોઈપણ શ્રેણીના પુખ્ત મહિલા, અહીંયા મહિલાના નામ પર જ તમારે નવું ગેસ કનેક્શન મળતું હોય છે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની અંદર. તો અહીંયા મહિલાના નામે તમારે ગેસ કનેક્શન લેવાનું છે. સાથે અહીંયા તમે જોઈ શકો છો એસસી પરિવારો, જે એસસી કેટેગરીની અંદર પરિવારો આવે છે તે લોકો અહીંયા પીએમ ઉજ્જવલા યોજનાની અંદર ગેસ કનેક્શન લઈ શકે છે. એસટી પરિવારો પણ આ લાભ લઈ શકે છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે લોકો ગ્રામીણ વિસ્તારની અંદર રહે છે તે લોકો પણ આ જે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનો લાભ લઈ શકે છે. સાથે સૌથી પછાત વર્ગના લોકો પણ આ ગેસ કનેક્શનની જે સર્વિસ છે તેનો લાભ લઈ શકે છે.
અંત્યોદય અન્ન યોજના અંતર્ગત જે પણ લોકો આવે છે તે લોકો પણ આ યોજનાની અંદર ફોર્મ ભરી શકે છે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની અંદર નવું ગેસ કનેક્શન લઈ શકે છે. સાથે અહીં જોઈ શકો છો, ચા અને ભૂતપૂર્વ ચા બગીચાના આદિવાસીઓ, વનવાસીઓ પણ અહીંયા ગેસ કનેક્શન લઈ શકે છે. ટાપુ અને નદી ટાપીઓમાં રહેતા લોકો પણ લઈ શકે છે. એસઈસીસી પરિવારો, એએચએલ અને ટીનને લગતા જે પરિવારો છે તે પણ અહીંયા લાભ લઈ શકે છે. 14 પોઈન્ટ ઘોષણા મુજબ ગરીબ પરિવાર જે પણ છે તે પણ અહીંયા ગેસ કનેક્શન પીએમ ઉજ્જવલા યોજનાની અંદર લઈ શકે છે. ગરીબ પરિવારો માટે 14 પોઈન્ટ બાકાત માપદંડની ઘોષણા અહીંયા કરવામાં આવેલી છે. અરજદારની ઉંમર અહીંયા 18 વર્ષની હોવી જોઈએ. જે પણ મહિલાના નામે તમે અહીંયા પીએમ ઉજ્જવલા યોજના અંતર્ગત ગેસ કનેક્શન લો છો તો તેની ઉંમર 18 વર્ષથી ઉપર હોવી જોઈએ. સાથે એક જ ઘરમાં અન્ય કોઈ એલપીજી કનેક્શન ના હોવો જોઈએ. હવે વાત કરીએ કે જો તમે પીએમ ઉજ્જવલા યોજના અંતર્ગત અહીંયા ગેસ કનેક્શન લો છો તો તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો જરૂરી ડોક્યુમેન્ટની અંદર સૌપ્રથમ તમે જે પણ રાજ્યમાં, જે પણ જિલ્લામાં કે જે પણ ગામમાં તમે રહેતા હોય તો તમારી પાસે અહીંયા ત્યાંનું રેશન કાર્ડ તમારી પાસે હોવું જોઈએ. જે રાજ્યમાંથી અરજી કરવામાં આવી રહી હોય તે રાજ્ય દ્વારા જારી કરેલ રેશન કાર્ડ તમારી પાસે હોવું જોઈએ. સાથે બીજા ડોક્યુમેન્ટની વાત કરીએ તો લાભાર્થી અને પુખ્ત પરિવારના સભ્યોનો આધાર સરનામાનો પુરાવો, એટલે કે જો જોડાણ એક જ સરનામા પર જરૂરી હોય તો આધાર ઓળખાણના પુરાવા અને સરનામાના પુરાવા તરીકે લેવામાં આવશે. એટલે તમારી પાસે આધાર કાર્ડ પણ હોવું જોઈએ અને તે કિસ્સામાં ફક્ત આધાર પૂરતો છે. એટલે તમારી પાસે આધાર કાર્ડ હશે તો ચાલી જશે. જે પણ વ્યક્તિના નામ પર તમે પીએમ ઉજ્જવલા યોજના ગેસ કનેક્શન લો છો તો તેની પાસે તેનું આધાર કાર્ડ હોવું જોઈએ અને રેશન કાર્ડ હોવું જોઈએ. સાથે આગળ વાત કરીએ, જે પણ મહિલાના નામે તમે લો છો તેનું બેંક એકાઉન્ટ નંબર અને આઈએફએસસી કોડ, બેંકની અંદર જો અકાઉન્ટ હશે તો આઈએફએસસી કોડ પણ હશે, તો બેંક એકાઉન્ટ નંબર અને આઈએફએસસી કોડ હોવો જોઈએ. તો આટલા જે ડોક્યુમેન્ટ છે તે જરૂરી છે પીએમ ઉજ્જવલા યોજના અંતર્ગત અહીંયા ગેસ કનેક્શન લેવા માટે. અહીંયા વાત કરીએ કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની અંદર તમને કયા કયા લાભો મળતા હોય છે. સિલિન્ડરની સુરક્ષા ડિપોઝિટ તમારે અહીંયા જ્યારે આપણે ગેસ કનેક્શન લેતા હોઈએ છીએ તો આપવી પડતી હોય છે. 2200 જેટલી ડિપોઝિટ તમારે ત્યાં જમા કરાવવી પડતી હોય છે. 14.2 કિલોગ્રામ સિલિન્ડર માટે 1850, 5 કિલોગ્રામ સિલિન્ડર માટે 950. પ્રેશર રેગ્યુલેટર તમને અહીંયા આપવામાં આવતું હોય છે 150 રૂપિયાનું. અહીંયા એલપીજી નળી તમને આપવામાં આવતી હોય છે 100 રૂપિયાની. ઘરેલું ગેસ ગ્રાહક કાર્ડ પણ તમને આપવામાં આવતું હોય છે. એ ગ્રાહક કાર્ડની અંદર બધી જ ત્યાં નોંધ લેવામાં આવતી હોય છે. 25 રૂપિયાનું એ ગ્રાહક કાર્ડ હોય છે. નિરીક્ષણ, સ્થાપન અને નિદર્શન શુલ્ક માટે અહીંયા 75 રૂપિયાનું અહીંયા ચાર્જિસ લેવામાં આવે છે. એટલે ટોટલ જે ડિપોઝિટ તમારી પાસે લેવામાં આવશે 2200 રૂપિયા લેવામાં આવશે. જો તમે અહીંયા ગેસ કનેક્શન કેન્સલ કરો છો ગમે ત્યારે, પાછું તે જે પણ તમને અહીંયા સિલિન્ડર મળતું હોય છે, અહીંયા ચૂલો મળતો હોય છે, એ જો તમે અહીંયા પાછું જમા કરાવો છો તો તમને ડિપોઝિટ જે હોય છે 2200 રૂપિયા અહીંયા પાછી મળી જતી હોય છે. વધુમાં અહીંયા લાભો વિશે વાત કરીએ તો લાભાર્થીને પ્રથમ એલપીજી રિફિલ અને સ્ટવ બંને મફતમાં આપવામાં આવશે. સાથે જ ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દ્વારા તેમને ડિપોઝિટ ફ્રી કનેક્શન પણ મફતમાં આપવામાં આવશે. અહીંયા જ્યારે તમે ગેસ કનેક્શન લઈ લીધા પછી જ્યારે ફરીથી તમે અહીંયા સિલિન્ડર મંગાવો છો તો તમને ઉપર એની સબસિડી પણ મળતી હોય છે 350 રૂપિયા જેવી. ગેસ સિલિન્ડરની ઉપર પણ તમને અહીંયા સબસિડીનો ફાયદો થતો હોય છે. તો દોસ્તો, આ વિડીયો અંદર મેં તમને વાત કરી કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. જો તમે ફોર્મ ભરવા માંગતા હોય, કયા કયા પાત્રતા માપદંડ છે જે તમારે ધ્યાનમાં રાખવાના છે, કયા કયા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે અને આ યોજના અંતર્ગત તમને ગેસ સિલિન્ડર તો મળશે, સાથે કયા કયા લાભો મળશે એ વિશે પણ મેં તમને આ વિડીયો અંદર વાત કરી. જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.